નખત્રાણા નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઝુકાવશે આ માટેની એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું સમીક્ષા બેઠકમાં ટકોરા મારી મારીને નવા ઉમેદવારો પસંદગી કરવાનું કવાયત મુન્દ્રા આમ તક ન્યૂઝ બ્યુરોમાં એક વિશેષ અહેવાલ આમ આદમી પાર્ટી નખત્રાણા નગરપાલિકાની સમીક્ષા માટેની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટના અધ્યક્ષસ્થાને આ બેઠક મળી હતી નખત્રાણા નગરપાલિકાના ઉમેદવારો તેમજ નખત્રાણાના અગ્રણીઓ સાથે નગરપાલિકાની સમીક્ષા બેઠક યોજી હતી જેમાં પશ્ચિમ કચ્છના ઉપપ્રમુખ ગોવિંદ મારવાડા ખાસ હાજર રહ્યા હતા તમામ વોર્ડમાંથી ઉમેદવારોના ફોર્મ મળી ગયા છે અને હજુ પણ નવા બે બાયોડેટા આવી રહ્યા છે તેમાંથી યોગ્ય ઉમેદવારોની પસંદગી સમિતિ નક્કી કરશે ઉમેદવારોને ચકાશે અને ત્યારબાદ આમ આદમી પાર્ટી નખત્રાણામાં ચૂંટણીમાં ઝુકાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો આજરોજ આમ આદમી પાર્ટીના નખત્રાણા નગરપાલિકા ની સમીક્ષા બેઠક યોજી હતી અહીંના શ્રીઓ નખત્રાણા શહેરના અગ્રણીઓ સાથે મુલાકાત બેઠકના દોર શરૂ કર્યા છે સ્ટેપ બાય સ્ટેપ નખત્રાણા શહેરીજનોને ગ્રામજનોને વેપારી મિત્ર મંડળોને વિવિધ પ્રમુખશ્રીઓની મુલાકાતો અહીં ગોઠવી રહ્યા છીએ નખત્રાણા નગરપાલિકાના અમારા પ્રભારી કાંતાબેન પટેલ ગોવિંદભાઈ મારવાડા અશરફભાઈ રતાણી સાથે રહ્યા હતા અને અહીંના શહેર પ્રમુખ જયેશભાઈ સોની વસંતભાઈ સહિતના અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની પણ અલગથી એક બેઠક યોજાઈ હતી આમ આદમી પાર્ટી તમામે તમામ નગરપાલિકાની સીટો છે તમામ સીટો પર લડવા જઈ રહી છે અને તટસ્થતાથી લડશે લોકોના જે સમસ્યાઓ છે પાણીની ગટરની રોડની અને જે અંદર ટ્રાફિકની સમસ્યા મુખ્ય છે રખડતા ઢોરોની સમસ્યા છે આ તમામ સમસ્યાઓ દૂર કરવા માટે આમ આદમી પાર્ટીનું ઝાડું ફરી વળશે અને સફાઈ કરવા જઈ રહ્યું છે સ્થાનિકે જ્યારે સાંસદ અને ધારાસભ્ય અહીં હોય અને ઘણી બધી મુલાકાતો જે ઘણા બધા પ્રશ્નો વિવિધ પ્રશ્નો જે છે શિક્ષણના આરોગ્યના રોજગારના એ પ્રશ્નો ઉપર ક્યાંય પણ કોઈ વાચા આપી શકતા નથી ત્યારે આમ આદમી પાર્ટી શિક્ષણ આરોગ્ય અને રોજગારની જે રાજનીતિ કરી રહી છે માન્ય કેજરીવાલ સાહેબે દિલ્હી અને પંજાબની અંદર જે રીતે શિક્ષણ અને રોજગારની જ્યોત જલાવી છે એ જ રીતે ગુજરાતની અને નખત્રાણાની નગરપાલિકા જીતી અને ફરી આમ આમ આદમી પાર્ટીનો ઝાડુ છે એને મજબૂત કરીશું અને જે પણ આ કમળરૂપી કચરો છે એને સફાઈ કરવા માટેનું અભિયાન નખત્રાણા નગરપાલિકાથી અમે શરૂ કરીશું અને આની અંદર અમારી પાસે અત્યારે ઘણા બધા ઉમેદવારો આવી ગયા છે ઉમેદવારોની માહિતી લઈ સમીક્ષા કરી અને એમને પણ મેન્ડેટ આપી અને એ સ્ટેપ બાય સ્ટેપ વોર્ડવાઈઝ અમે જાહેર કરતા જશું